ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના સવની ગામ પાસે હિરણ નદીને કાંઠે આવેલા ખોડિયાર માતાજી મંદિર નજીક નદી પર નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદ બાદ ગીરની નદીઓ વહેતી થઈ તો ડેમો ભરાય છે. સવની ગામ નજીક આવેલ ખોડિયાર મંદિર પાસે પણ ધોધનો નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. ગીરના સૌથી અદ્ભુત નજારા પૈકીનો એક ગણાતો ખોડિયાર મંદિરનો ધોધ છે. આ દ્રશ્યો અહીં મોટા પ્રમાણમાં હિરણ નદીમાં કમલેશ્વર ડેમનું પાણી આવતા અદ્ભુત દ્રશ્યો સર્જાયા છે.
માતાજીના મંદિર આવેલા છે. અમે દર્શન કરવા માટે આવ્યા હતા, પણ અમને બહુ મજા આવી છે. આનું કુદરતી દ્રશ્ય ને એવું પર્યાવરણ જોઈને અમને બહુ મજા આવી છે. ધોધ પણ બહુ જ સરસ પડે છે, એટલું ક્લિયર પાણી આવે છે. અમને જોઈને એમ થાય કે અમે હમણાં નાહવા જતા રહીએ એવું અમને લાગે છે. બહુ પાણી આવે છે. તમને જરૂર આવવું જોઈએ. આ કુદરતી દ્રશ્ય તમને મનોરંજન કરવા જોઈએ કે અહીંયાનું કયું પર્યાવરણ છે, કેવું ઠંડુ વાતાવરણ છે, એ તમે મનોરંજન કરી શકો, તમે ભાવ કીર્તન કરી શકો માતાજીની સામે બેસીને. એ તમે અહીંયા એક એવું સ્થળ છે કે તમે બીજે ક્યાંય પણ જયા પેલા વગર તમે અહીંયા આવી શકો છો.
ઈશ્વરિયા અને હું બાજુના ગામનો જ છું અને આ એક ધોધ આવેલી છે સૌની ગામ કરીને. સૌની ગામમાં ઘાઘડિયા કરીને એક છે ધોધ, ત્યાં આવેલી છે. ખોડિયાર માતાજીમાંનું પ્રખ્યાત ધોધ છે. તે ત્યાં એક મગર આવેલી છે અને તે મગર નથડીવાળી કહેવાનો દાવો છે અહીંયા. અને આ પાણી છે ને એ ફૂટતું નથી ક્યારેય, કેમ કે એ મગરનું પાણી છે એટલે ક્યારેય ફૂટતું નથી.
માટે.
વાતાવરણ એવું છે કે આ છે ને પ્રખ્યાત ધોધ છે અને આ પાણી છે ને ક્યારેય ફૂટતું નથી. અને ક્યાં ક્યાંના લોકો અહીંયા ફરવા માટે આવે છે, સ્પેશિયલ આ ધોધ જોવા માટે આવે છે અને જે માતાજીની જે મગર છે તે જોવા માટે ખાસ આવે છે અહીંયા.
અને આ ગાગડિયા ખોડિયારમાંનું મંદિર કહેવાય. અને આ ધોધ પાણી આવે છે સાસણમાં કમલેશ્વર ડેમ, કમલેશ્વર એક, પછી ઉમરેટી બે, ઉમરેટી બેમાંથી પસાર થઈને અહીંયા આ ગાગડિયા ધોધમાં સવની પાણી આવે છે અને ખોડિયારમાંના મંદિરે. અને બીજા નંબરમાં આ ખોડિયારમાંનું મંદિર છે. અહીંયા માતાજી હજરા હજુર બિરાવે બિરાજે છે, જેના ભાગમાં હોય એને દર્શન આપે છે. ચાર વર્ષ પહેલાં અહીં બાજુમાં મંડોળ ગામ છે, મંડોળ ગામના વરસિંહભાઈ રાજાભાઈ પરમાર એ ભેંસું સારતા સારતા અહીંયા આવ્યા હતા, તો માતાજી કાયદેસર ગુનામાં બિરાજતા હતા. પછી અહીંયા તેથી પૂજારી હતા આંબલિયારા ગામના નારાયણદાસ કરીને, એને બોલાવ્યો તો એને કાયદેસર માતાજીના દર્શન થયા. અને પછી માળિયા તાલુકામાંથી અવાણિયા ગામ કારાભાઈ આનંદભાઈ દરબાર એ દર્શન કરવા તો એને બોલાવ્યો તો એ ત્રણેયને કાયદેસર માતાજીના દર્શન થયા. અને બીજો નંબર ઓગણીસ વર્ષ પહેલાં અહીં વેરાવળ ગામ છે ઓગણીસ કિલોમીટર, તો કમલેશ મહેશ મહેતા એ છોકરો પાણીમાં નાવા આઠ નવ વર્ષની ઉંમરથી નાવા પડ્યો તો બુડી ગયો, તો ચિત્તલ નામની મગર માતાજી હતી લઈને એને બહાર કાઢ્યો. બોલો જય ખોડિયારમાં.